રાજકોટના આંગણે મોરારીબાપુ વ્યાસપીઠ ઉપરથી રામકથા સંબોધી રહ્યા છે. ખાસ તો આ ચાલી રહેલ કથા ઐતિહાસિક કથા થશે તેવું ભક્તો કહી રહ્યા છે. ખાસ અહેવાલ આપતા અમારા પ્રતિનિધિ અલ્પેશ પ્રજાપતિ દ્વારા રાજકોટમાં રેડક્રોસ મેદાનમાં રામકથાના માધ્યમથી નિરાધાર નિસંતાન વૃદ્ધોના વૃદ્ધાશ્રમ તથા વૃક્ષોના વ્યાપક ઉછેરના સંકલ્પ સાથે ચાલી રહેલી રામકથા માનસ સ્તવનના ને પૂજ્ય મોરારી બાપુએ રામાયણમાં નામનો મહિમા તુલસીદાસજીએ વર્ણવ્યો છે, તેમનું ભાવપૂર્ણ વર્ણન કર્યું હતું અને આજે દ્વિતીય દિવસે બાપુએ કહ્યું કે અહીં ફક્ત દાનની જાહેરાત નથી થઈ, પાંચ અહીં કરુણા રહી છે, કારણ કે હંમેશા સાધન પકડીએ છે, સાધન નહીં, કથા સાધન બનવું જોઈએ. સાધનને પકડો તો સાધનો એની મેળે દોડતા આવશે અને જેટલું મૂલ્ય અહીં કરોડો રૂપિયા આપનારનું છે તેટલું જ મહત્વ મારો કોઈ અનુયાયીઓ નથી. એક રૂપિયા આપે તો એનું પણ છે. આજે કથામાં ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા, રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા, ધારાસભ્ય હેમંતભાઈ ચૌહાણ અને સદભાવના વૃદ્ધાશ્રમ પરિવાર અને વિવિધ રાજકીય આગેવાનો તથા ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. રાજકોટની રામકથામાં મોરારી બાપુએ કહ્યું, અહીં દાન નહીં કરુણા વહે છે. દેવવ્રત રૂપાણીની ઉપસ્થિતિ પ્રસન્નતા કરી બાપુએ કથા આગળ ચલાવી હતી અને કહ્યું હતું કે સંકલ્પ સિદ્ધિ તો જ થાય તો તેમાં પ્રાણબળ હોય. પ્રાણબળ વધારવા માટે હનુમાનજીની ઉપાસના કરવી જોઈએ. તુલસીદાસજી રામકથાની રચના કરે છે. ચાર ઘાટ ઉપર ચાર વક્તા દ્વારા કથા ચાલુ થાય છે અને દરેક વક્તા પાસે એક એક શ્રોતા છે અને એનો મતલબ કથા ભીડનો વિષય નથી, કથા એકત્વનો વિષય છે. અને 1631ની રામનવમીના દિવસે તુલસીદાસજીની શરણાગતિના ઘાટ ઉપર અયોધ્યામાં રામકથાનું પ્રકાશન કરે છે. એ પછી કુંભ મેળામાં યાજ્ઞવલ્ક્ય અને ભારદ્વાજ દ્વારા રામકથાનો સંવાદ રચાય છે અને આ વખતે સૌપ્રથમ શિવકથાનો પ્રારંભ થાય છે.